નમસ્કાર મિત્રો, અહીંયા આપણે મોડ્યુલ ત્રણ એમએચ ડબલ્યુ ની વાત કરી રહ્યા છીએ, મેન્ટલ હેલ્થ વેલબિંગની. તો એમાં જે prashno છે એ પ્રશ્નોની આપણે અહીંયા ચર્ચા કરવાના છીએ. સ્વાગત છે મિત્રો ફરીથી આપ સૌનું બનાસ ગુરુવાણી ઉપર. આપણે આ તમામ મોડ્યુલના prashno અને javaboni ચર્ચા આ વિડીયોના માધ્યમથી આપ સૌના સમક્ષ કરતા રહીશું, તો બન્યા રહેજો વિડીયોના લાસ્ટ સુધી. અને ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બીજા મિત્રોને શેર કરીને જોડાઈ જવા વિનંતી છે, જેથી આવનાર નવા વિડીયો આપને સૌ પ્રથમ મળતા રહે. તો અહીંયા પ્રશ્ન જે એકની વાત કરવામાં આવી છે, મોડ્યુલ ત્રણ નો આ પહેલો પ્રશ્ન છે કે નીચેનામાંથી કયું પરિબળ શાળાના વાતાવરણને વિપરીત અસર કરે છે? શિક્ષકની નિષ્ક્રિયતા, જવાબ સાચો છે. પ્રશ્ન બે છે, નીચે પૈકી કયું લક્ષણ માનસિક રીતે સ્વસ્થ હોવાનું નથી? તણાવગ્રસ્ત પરિસ્થિતિનો સામનો કરી શકતા નથી, સાચું છે. સુખાકારી માટે તમે શું કરશો? પડકારોનો સામનો કરવા સક્ષમ થઈશું, સાચું છે. પ્રશ્ન ચાર છે, નીચેનામાંથી કઈ બાબત તંદુરસ્ત માનસિક સ્વાસ્થ્યને લાગુ પડતી નથી? વ્યક્તિ અન્ય સાથે અનુકૂલન સાધવાની અક્ષમતા, આ પણ આપણો જવાબ સાચો છે. પાંચમો પ્રશ્ન છે, અસરકારક વર્ગ શિક્ષણ માટે શિક્ષક તરીકે શું મહત્વનું નથી? હકારાત્મક દ્રષ્ટિકોણ, આ જવાબ આપણો ખોટો છે. પ્રશ્ન છ છે, જ્યારે શિક્ષક માનસિક સ્વાસ્થ્યને પ્રાથમિકતા આપે ત્યારે આપેલ સર્વે તમામ, આ પણ આપણો જવાબ સાચો છે. પ્રશ્ન સાત, નીચેનામાંથી માનસિક સ્વાસ્થ્ય અસ્વસ્થતાનું લક્ષણ નથી, આપણો જવાબ ખોટો છે. પ્રશ્ન આઠ, નીચેના પૈકી પરિસ્થિતિ શિક્ષકના માનસિક સ્વાસ્થ્યને અસર કરે છે? ઉપરોક્ત તમામ, આપણો જવાબ સાચો છે. પ્રશ્ન નવ, શિક્ષકોમાં તણાવનું એક કારણ પણ છે, એક પણ નહીં, અહીંયા આપણો જવાબ ખોટો છે. અને પ્રશ્ન દસ જે છે, માનસિક સ્વાસ્થ્ય માટે નીચે પૈકી અડચણરૂપ નથી? સહાનુભૂતિપૂર્ણ વ્યવહાર, જવાબ સાચો છે. તો અહીંયા આપણે દસમાંથી આપણે સાત prashno સાચા પડ્યા છે, જેથી આપણે આ કસોટી આપણે પાર કરી લીધી છે. નેક્સ્ટ કસોટી પાર કરતાની સાથે આપણે ચોથા મોડ્યુલમાં જઈશું અને ચોથા મોડ્યુલનો પણ વિડીયો prashno અને javabo સાથે હું આપ સમક્ષ શેર કરીશ. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે, એક નવી માહિતી સાથે. આભાર.